સુરતની સલાબતપુરા પોલીસે એક મહીલાનુ રોકડા પચાસ હજાર ભરેલ બેંક ડોક્યુમેન્ટવાળું બેગ ગુમ થયું હતું, તે ગણતરીની કલાકોમાં શોધી પરત આપતા મહિલાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. surat પોલીસ ખરેખર સારી એવી કામગીરી કરી રહી છે. થોડા સમય પહેલા રાંદેર પોલીસે સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા સાથેની થેલી શોધી આપી તેના માલિકને પરત કરી હતી. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જશ માર્કેટ પાસેથી પસાર થતી હતી, તે દરમિયાન શાકભાજીવાળાની લારી પર શાકભાજી ખરીદી કરવા માટે રોકાયેલા તે સમયે તેની પાસે રોકડા પચાસ હજાર રૂપિયા તથા બેંકના જરૂરી ડોક્યુમેન્ટ સાથેની બેગ ત્યાં જ ભૂલીને જતી રહી હતી. બીજી બાજુ ઘરે પહોંચતા બેગ યાદ આવતા તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તરત જ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બેગ ગુમ થયાનું જણાવતા સલાબતપુરા પોલીસના પીઆઈ જાડેજા, પીએસઆઈ સહિતનાઓએ જશ માર્કેટ પાસે તપાસ કરી. સીસીટીવીના આધારે શાકભાજી વેચનાર લારીવાળાને શોધી કાઢી પૂછતા તે બેગ તેની પાસે હોવાનું જણાવતા જ પોલીસે તે બેગ લઈ મહિલાને પરત આપવા મહિલાની આંખમાં ખુશીના આંસુ આવી ગયા. તેને સલાબતપુરા પોલીસનો આભાર માન્યો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.